તો મિત્રો જોઈ લ્યો, આટલો નાના નાની ઉંમરનો મોરબીથી હાલીને આવે છે પગપાળા. તો મિત્રો અમે દ્વારકા નગરીમાં પ્રવેશ લઈ લીધો છે. તમે ટ્રાફિક જો, બાકી એવી રીતના જો પાંચ છ પાંચ છ કિલોમીટર હાલી, પછી દસ દસ મિનિટ એમાં પોરો ખાઈ, પાંચ દસ મિનિટ કેમ્પુ એ એક ધારા પાંચ પાંચ છ છ કિલોમીટર હાલી હઈ અટાણ.
આવા દ્યો, આવા દ્યો, મોરે મોરો આવા દ્યો.
બાકી જો મિત્રો અહીંયા તમારે સેવા ચાલુ હોય ખાવા પીવાની, એમ જોઈ લ્યો. તો મિત્રો જોઈ લ્યો, આટલો નાના નાની ઉંમરનો મોરબીથી હાલીને આવે છે પગપાળા.
તમે એકવાર આવો.
જોઈ લ્યો, હરમાઈ ગયા હતા. બાકી જો મિત્રો અહીંયા તમારે સેવા ચાલુ હોય ખાવા પીવાની, એમ જોઈ લ્યો. શરબત ને તમ તમારે તમે આવો એકવાર, પ્રસાદી ચાલુ જ હોય જમવાની. ના વચમાં તમારે સેવા વાળા માણસો મિત્રો ઘણા હોય, ખાવા પીવાની વસ્તુ.
આવા દ્યો, આવા દ્યો, મોરે મોરો આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, મોરે મોરો આવા દ્યો.
તો મિત્રો તમારે ખાવા પીવા સુવાથી લઈને રહેવાની બધી સુવિધા તમને મળી રહી છે. આવી રીતના મિત્રો કેમ્પો અને ડીજે વાળાને તમારો ઉત્સાહ વધારવા ગીતું ને એવું વગાડતા રહીએ છે. જો જો હવે મિત્રો એટલું પબ્લિક હાલીને જાય છે ને, એમાં આજુ ખેર તો દર વર્ષ કરતાં વધારે પબ્લિક છે મિત્રો. હા હું વાત કરું તમને મિત્રો, આટલું બધું પબ્લિક હાલીને જાય છે ક્યાંય ક્યાંયથી, કેટલા કેટલા kilometre.
Five hours later.
તો મિત્રો આપણે અટાણે તમને કંઈ દેખાતું નહીં હોય કારણ કે છે અંધારું. આપણે નીકળી ગયા છીએ, આપણે ત્રણ વાગ્યાના નીકળ્યા, સવારના પોર થયું છે, ત્રીજો દિવસ થયો છે. આજે પૂગી જવાનું છું. મારી બાજુમાં કાકા છે પણ હા,
ત્યાં લગનમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. લાલ ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં.
તો તમને આગળ આગળ અંજવાળું થાય એટલે મળીએ ને તમને અમારા મોઢા દેખાડીએ, બરાબર ને કાકા?
હા, બરાબર છે. તમારી બ્લોકમાં બન્યા રહેજો.
તો મિત્રો અંજવાળું થઈ ગયું, અંજવાળું તો કયું થઈ ગયું, પણ આપણે અટાણે બ્લોગ કન્ટિન્યુ કર્યો ને આપણે કંઈક હવે દ્વારકાથી મિત્રો આપણે છેટા છે, છ કિલોમીટર છેટા છે. બાકી એવી રીતના જો પાંચ છ પાંચ છ કિલોમીટર હાલી, પછી દસ દસ મિનિટ એમાં પોરો ખાઈ, પાંચ દસ મિનિટ કેમ્પુ એ એક ધારા પાંચ પાંચ છ છ કિલોમીટર હાલી હઈ. અટાણે જો પાછો પોરો ખાઈ હી. એટલે અહીંયા જો કેમ્પ છે, જો તમે આ બધી સુવિધા મિત્રો, તમે જમવાની, આરામ કરવાની, સુવાની બધી.
તો મિત્રો આ કાકા જો આપણા એટલે બહુ ફોરા હે. આ મિત્રો દર વર્ષે માતાના મઢે જાય છે કાકા. કા કાકા
એટલા વર્ષ દ્વારકા જાય.
આટલા વર્ષથી દ્વારકા જાય છે. હમણાં અમારી મોર થઈ જાય, તમે જોજો. આ કાકાની તમે સ્પીડ જો હાલવાની. તો મિત્રો અમે દ્વારકા નગરીમાં પ્રવેશ લઈ લીધો છે. તમે ટ્રાફિક જો.
જોઈ લો મિત્રો, દ્વારકામાં આવી ગયા છે. દ્વારકાની અંદર પ્રવેશ કરી ગયા છે. મેન દ્વારની અંદર આવી ગયા છે મિત્રો. ગોમતી ઘાટે નાવા જાય છે.
જો આપણો ડાયરો ફોટા પાડે છે. તો મિત્રો જોઈ લ્યો, આ માસી યારે ચશ્મા બસમાં ચડાવ લીધા. જોઈ લ્યો, બાકી ફોટા ફોટા પાડી. એટલે હવે પછી જાઉં રૂકમણી માતાજીના મંદિરે.
આમ ચાલુ થાય ને માણસ અંદર.